સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા દાયરાની. તો કેમ છે બધા દાયરો, મજામાં ને? તો છે ને ફાઇનલી આપણે કપા ઉતારવાનું ચાલુ કરી દીધું. મજૂર આવે ગા. કાલે બપોરે ઉતાર્યો તો બપોરેથી આવ્યા હતા તે સાંજ સુધી ઉતાર્યો હતો એટલે ઉતાર્યો. હજે થોડોક બાકી છે ઉતારવાનો, એ ઉતારે, કામ ચાલુ જ છે. આકડી સા દે આવી, પાણી દે આવી ને હવે આપણે હાલે ભીહું પાણી કરવાનું. પાણી કરી લીધી ને ટીનો બેન પાણી પીએ, એ પીએ લઈએ એટલે આગળ પછી રાધાને ને ગાંડીને પાણી કરી આવે. પછી હજી આપણે હવ ગાયના લુગડા ધોવાના હાલે, અડધા ધોઈ લીધા, અડધા બાકી છે. ઢોરનું કરેલા ને તો પછી લુગડા ધોવા બેસે જાય. તડકા એવા પડે કે એની વાત જવા દ્યો. હા, જો આમાં હેને જે કાલે રાતે પાણી વાર્યું હતું તો એ અટાણે હુકાય ખડ. કપા ઉતરે ગયો આપણે ને એ હે ને હાઠી પાડવાની હે ને ભેગી કરવાની છે. એવું કામકાજ ચાલુ હે. જે હગાઈમાંથી નવરા થયા, હગાઈમાં મજા ભારી કીધી. હે હગાઈનો થાકોડો લાગે, બે દી પછી જાય, બે દી જાય પછી જ ખબર પડે હગાઈ. હળિયું કાઢ્યું ને રમ્યા અને મજા કરી. સાંજે રમ્યા બે ત્રણ દી સુધી ભારી મજા આવી. એ છે ને કાંઈ વર્ગે જાય, હાઠિયું પાડ્યું એટલે ભેગ્યું કરવાનું કામકાજ ચાલુ રહે ખેતરમાં. એવું જ ખેતરમાં કામ ચાલુ થાય. અટાણ સુધી તો કપા ઉતારવાનો ઉતો હતી, બેઠા હતા નિરાયતી, એવો જ કામ ચાલુ થાય. કપા ઉતરે ગયો. તડકાને તેરહી થઈ હતી એટલે માણસોને સા દેવા ગઈ તાર ને રાડી નાખતી હતી, એ વૈદ્ય પડી એક તારી. પીવા મેન પીવા મેન હો હે. તો એ પીહુને પાણી કરેલી હતી ને એ ભાગીએ ઘેર. જો આપણો કપા બધો વીણાઈ ગયો. હવે હે ટોલી કોરા બે ત્રણ આયરું બાકી છે, લગભગ તો આકડે અડધી પોણી કલાકમાં વીણેલી છે. ખેતર થઈ જાય ખાલી.
તો મિત્રો, આપણે છે ને લુગડા ધોઈ લીધા, ઢોર ફેરવી લીધા, બધું કામકાજ કરે અને એ છે ને ઘી ઊનું કરવા બેસેગા. આજે આપણે હે ઘીનો ઓર્ડર, તો ગરમ કરીને દેવાનું છે ઘી. ગરમ કરેલી હાલો, પછી હજી નીણ વાટવાની બાકી છે.